નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, માણસને એક કરતાં વધુ ભાષા આવડવી જોઈએ, આવડે તો સારું, અને મોટે ભાગે આપણને આવડતી હોય છે. જેમ કે આપણે ગુજરાતી છીએ તો આપણી માતૃભાષા આપણને આવડતી હોય, આપણી રાષ્ટ્રભાષા આવડતી હોય અને એક વધારાની ભાષા, અત્યારે અંગ્રેજીનું ચલણ ખૂબ છે, વિશ્વ ભાષા છે અંગ્રેજી, તો એ પણ સામાન્ય રીતે આપણે શીખતા હોઈએ છીએ. પણ રાજકોટ જેવા શહેરોમાં તો ફ્રેન્ચ અને જાપાનીઝ ભાષાના વર્ગો પણ ચાલતા હોય છે. લોકો મોંઘી ફી આપીને આવી ભાષાઓ, વિદેશી ભાષાઓ શીખતા હોય છે. પણ સામા પક્ષે કરુણતા એ છે કે આપણી જે દેવ ભાષા છે સંસ્કૃત, એ આપણે ક્યાંક ને ક્યાંક વિસરી રહ્યા છીએ અથવા તો એના પ્રત્યે ક્યાંક દુર્લક્ષ આપણે સેવી રહ્યા છીએ. પણ છતાં સાવ નિરાશ થવાની જરૂર નથી, એટલા માટે કે આપણી પાસે એવી કેટલીક સંસ્થાઓ છે, કેટલીક એવી વ્યક્તિઓ છે જે સંસ્કૃતને જીવાડવા માટે પ્રયાસ કરે છે અને સંસ્કૃતનો વ્યાપ વધારવા માટે પ્રયાસ કરે છે. રાજકોટમાં રેસકોર્સ બહુ જાણીતી જગ્યા છે, ત્યાં પ્રણવાનંદ સંસ્કૃત ભવન. આપણે રેસકોર્સમાં ગયા હોય તો એક જગ્યા ઉપર આપણને એક બોર્ડ મારેલું નજરે પડે છે, એક ખંડ ઉપર પ્રણવાનંદ સંસ્કૃત ભવન. અને પ્રણવાનંદ સંસ્કૃત ભવન લગભગ 50એક વર્ષથી સતત પ્રવૃત્તિમય છે. તો પ્રણવાનંદ સંસ્કૃત ભવનની સ્થાપના કોણે કરી, કેવા સંજોગોમાં કરી, એના હેતુઓ શું છે, અત્યારે પ્રણવાનંદ સંસ્કૃત ભવન શું કામગીરી કરી રહ્યું છે, એ વિષય ઉપર વાત કરવા આપણા સ્ટુડિયોમાં પ્રણવાનંદ સંસ્કૃત ભવનના સેક્રેટરી કૌશિકભાઈ છાયા ઉપસ્થિત છે. છાયા સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે સાહેબ.
નમસ્કાર.
સૌથી પહેલાં તો બહુ અભિનંદન આપને આપી દઉં karuna તરફથી કે એક બહુ ઉત્તમ કામ, દેવોનું કામ જે છે અથવા તો માણસના કલ્યાણનું કામ છે સંસ્કૃતનું, એ આપ કરી રહ્યા છો અને આપના સાથીદારો. પ્રણવાનંદ સંસ્કૃત ભવનની સ્થાપના ક્યારે થઈ, કેવા સંજોગોમાં થઈ અને કોણે કરી, એનો થોડો ઇતિહાસ અમને સમજાવી દો.
સ્વામી શ્રી પ્રણવાનંદજી
જી
એક શ્રેષ્ઠ કક્ષાના સંન્યાસી, કુટી સંન્યાસ જેમણે ધારણ કર્યો હતો, ચુસ્ત ગાંધીવાદી, શિક્ષક, પ્રજ્ઞાચક્ષુ હતા.
વાહ, જી,
છતાં પણ તેમને સમગ્ર ભાગવત મોઢે હતું અને તેઓ કાશી વિશ્વનાથમાં રહેતા હતા, થોડો વખત પછી પંચનાથમાં પણ રહેતા હતા.
વાહ વાહ. બરાબર,
અને ત્યારે એમના જ્યારે એમનું અહીંથી સદેહ વિદાય થઈ તે વખતે એના શિષ્યગણ જે હાજર હતા એમને તેઓએ ઈચ્છા પ્રગટ કરી કે તમે સંસ્કૃત પ્રચાર અને પ્રસાર માટે કંઈક કામ કરજો.
બરાબર, વાહ,
અને તે વખતે જે શિષ્ય સમુદાય હાજર હતા એમાં શ્રી જયાનંદભાઈ દવે, શ્રી નરહરપ્રસાદભાઈ જોશીપુરા, રામપ્રસાદભાઈ દવે,
જી,
વગેરે જે હાજર હતા એ લોકોએ આ વસ્તુ વધાવી લીધી અને તરત જ એને મૂર્ત સ્વરૂપમાં મૂકવાનું નક્કી કર્યું.
જી. હમ હમ બરાબર.
એટલે 5/10/1976ના રોજ આ ટ્રસ્ટનું વિધિવત રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને નક્કી કરવામાં આવ્યું કે સંસ્કૃત અને સંસ્કૃત પ્રચાર માટે જે કાંઈ થઈ શકે એ આપણે કરવું.
વાહ, ક્યા બાત. હમ હમ ક્યા બાત.
અને ટ્રસ્ટના હેતુઓમાં પણ આ જ રીતે બધું ઇન્ક્લુડ કરવામાં આવ્યું.
વાહ.
અને એ પછી એ પહેલા આ ટ્રસ્ટના પૂર્વ મંત્રી શ્રી નરહરપ્રસાદ જોશીપુરા સાહેબ, કે જેઓ સૌરાષ્ટ્ર સંસ્કૃત વિદ્યા પરિષદ નામની સંસ્થા ચલાવતા, તે વખતે પંચનાથમાં ને બીજી શાળાઓમાં ને એ પ્રોગ્રામો થતા, એ સંસ્થાનું પ્રણવાનંદ સંસ્કૃત ભવનમાં વિલીનીકરણ કરવામાં આવ્યું.
હમ હમ બરાબર. જી. બરાબર.
અને સાથોસાથ દરરોજ નિત્ય સ્વયં સ્વાધ્યાય થાય એવી પણ વ્યવસ્થા કરી.
હમ વાહ. જી.
જે શિષ્ય મંડળ હતું, જે શ્રોતા વક્તાઓ હતા, તેઓએ હાથે જાજમ બિછાવી, હાથે ગાદલા પાથરી અને હાથે સાફ સફાઈ કરી અને તેઓએ સંસ્થા શરૂ કરી અને એ રીતે આ સંસ્થા શરૂ થઈ.
હમ હમ વાહ. હમ જી. જી.
48 વર્ષથી આ સંસ્થા સતત સંસ્કૃત અને સંસ્કૃત પ્રચાર માટે પ્રયત્ન કરી રહી છે અને દાતાઓના સહકારથી આજે અમે રેસકોર્સની અંદર એક 50 બાય 20નો સરસ મજાનો હોલ ઊભો કરી શક્યા છીએ.
વાહ વાહ. હમ હમ જી. એટલે મારે સાહેબ એ ખાસ પૂછવું છે કે માનો કે આ બધા વિદ્વાનોએ સરસ મજાનું એક ટ્રસ્ટ બનાવી દીધું. અત્યારે તમે કીધું કે અલગ અલગ જગ્યાએ બેસતા હતા, ક્યાંક ભાડાના મકાનમાં પણ બેઠા હશે. પછી રેસકોર્સમાં ક્યારે આવ્યા, જો એ સાલ આપણી પાસે હોય, અથવા તો એવો વિચાર કેમ આવ્યો કે ભાઈ રેસકોર્સ એવી જાહેર જગ્યા છે, ગામની વચ્ચે કહેવાય, બધા લોકોને અનુકૂળ પડશે અને સંસ્કૃતના પ્રચારમાં એક છેડે રાખશું તો ત્યાં આમેય કોઈ નહીં આવે ને સંસ્કૃતના નામથી કેટલા લોકો ભાગતા હોય છે, તો ગામની વચ્ચે એવી જગ્યા હોવી જોઈએ જ્યાં દરેક લોકો આવી શકે, અથવા તો રેસકોર્સમાં ફરવા આવ્યો હોય તો એને પણ થોડો રસ પડે કે અંદર સરસ પ્રવચન ચાલે છે તો બેસીએ. તો રેસકોર્સમાં લગભગ આપણે ક્યારે આવ્યા હશું, અથવા તો એ જે ખંડ છે એ ક્યારે બન્યો હશે?
એ 1976માં શરૂઆતમાં જ્યારે ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારે પ્રવૃત્તિ કરવા માટે અહીંયા સદરમાં ત્રિવેદી હાઉસ નામનું મકાન હતું અને એ ભાડાથી લેવામાં આવ્યું.
હમ બરાબર. અચ્છા. ઓકે. બરાબર.
શિષ્યો વારાફરતી ભાડાની રકમને એ કાઢતા હતા.
બરાબર.
તે વખતે ભારત સેવક સમાજના પ્રમુખ શ્રી પ્રાણભાઈ જોશી એ કહ્યું કે તમે અહીંયા રેસકોર્સમાં અમારે એક નાની રૂમ તમને આપીશું, તો એમાં તમે જ્યાં સુધી સત્સંગ પ્રવૃત્તિ કરવી હોય ત્યાં સુધી કરજો અને એમાં અમારો સહકાર છે.
હમ હમ હમ
અને આ રીતે બંને ટ્રસ્ટે ત્યાં સેવા એ કાર્ય કરવાનું નક્કી કર્યું.
બરાબર. બરાબર.
અને ત્યાર પછી લગભગ 78માં એ રૂમનું પહેલું એક્સટેન્શન કરવામાં આવ્યું અને પછી 83ની અંદર એ બીજું એક્સટેન્શન કરવામાં આવ્યું. એમ કરીને 50 બાય 20નો એક સરસ મજાનો હોલનું નિર્માણ થયું.
ક્યાં બાત. વાહ. સાહેબ, શરૂઆતની પ્રવૃત્તિ શું હતી જ્યારે પ્રણવાનંદજીએ આદેશ કર્યો અથવા ઈચ્છા વ્યક્ત કરી કે ભાઈ મારા ગમન પછી તમે આવી આવી પ્રવૃત્તિ કરજો, તો એ વખતે ટ્રસ્ટનો શું ત્યારે પ્રવૃત્તિ શું હતી? પછી પ્રવૃત્તિ એટલે માત્ર વ્યાખ્યાનો હતા, કોઈ સ્પર્ધાઓ હતી? જે તે વખતે જ્યારે શરૂઆત થઈ 76માં કે 78માં, તો એ વખતની પ્રવૃત્તિ પછી એનો વ્યાપ કેવી રીતે આગળ વધ્યો એની થોડી વાત કરી દો.
એટલે 76ની અંદર શરૂઆતમાં એ દૈનિક વ્યાખ્યાનમાળાથી શરૂ કર્યું.
અચ્છા,
ત્યાર પછી ટ્રસ્ટને પૈસા પણ જોઈએ ચલાવવા માટે અને મેન પાવર પણ જોઈએ.
બરાબર. જી. હમ
ટ્રસ્ટીઓ મેન પાવર હતા, પરંતુ થોડીક ટ્રસ્ટ સદ્ધર બને અને એની વિશેષ પ્રવૃત્તિઓ કરી શકે એનું એક સમૃદ્ધ ગ્રંથાલય હોય.
હમ હમ હમ
આજે અમારી પાસે 4000 પુસ્તકોનું ગ્રંથાલય છે.
ક્યા બાત.
અમે વર્ષો સુધી બીએ એમએના વિદ્યાર્થીઓને સંસ્કૃતના પુસ્તકોની લાઇબ્રેરી ચલાવી હતી અને રાહત દરે બધાને ભણવાના પુસ્તકો પણ આપતા, સંસ્કૃતના વર્ગો પણ ચલાવ્યા.
હમ હમ બરાબર. વાહ.
શરૂઆતમાં દૈનિક વ્યાખ્યાનમાળાથી શરૂ કર્યું, પછી ભાગવત સપ્તાહ કરી અને આ ઉપરાંત સતત પ્રવૃત્તિઓ ચાલતી હતી.
હમ હમ બરાબર.
દૈનિક વ્યાખ્યાનમાળા હોય એટલે વચ્ચે પછી વિશેષ વ્યાખ્યાનમાળાઓ કરતા.
હમ અચ્છા.
માનો કે ફેબ્રુઆરીની અંદર ગીતા જયંતિ આવે તો ગીતા જયંતિ વ્યાખ્યાનમાળા કરીએ.
હમ બરાબર.
એમાં ગીતાજીના જે ગણમાન્ય વિદ્વાનો હોય, પ્રોફેસરો હોય, સંન્યાસીઓ હોય, એમને બધાને બોલાવતા.
હમ હમ
એવી રીતે વસંત વ્યાખ્યાનમાળા, વસંત ઋતુ આવે ત્યારે એ રીતે.
હમ બરાબર.
અને પછી ગંગા દશહરા વખતે 10 દિવસ ગંગાજી ઉપર એ વ્યાખ્યાતાઓ વ્યાખ્યાન આપે.
હમ વાહ. બરાબર.
ત્યાર પછી અષાઢ મહિનો આવે તો કે અષાઢસ્ય પ્રથમ દિવસે એટલે કાલિદાસ વ્યાખ્યાનમાળા એ હમણાં જ થઈ ગઈ, એની આપણે વાત વિશેષ પછી કરીએ.
હમ વાહ. હમ જી.
પણ એ કાલિદાસ વ્યાખ્યાનમાળા, આ ઉપરાંત નવરાત્ર વ્યાખ્યાનમાળા નવરાત્રિની અંદર, એ રીતે જુદી જુદી વ્યાખ્યાનમાળાઓમાં બહારથી પણ વિદ્વાનોને બોલાવતા અને જે લોકલ પણ પ્રાપ્ય હોય એમને પણ બોલાવતા.
અચ્છા. હમ હમ
આપણે સંસ્કૃત સાહિત્ય એકેડેમી સાથે પણ સંલગ્ન થઈ અને એમના સહયોગથી, એવી રીતે ગોપાલકૃષ્ણ ટ્રસ્ટના સહયોગથી પણ આપણે પ્રયત્ન કરીએ, પ્રોગ્રામો કરીએ છીએ અને એ પ્રોગ્રામો બહુ સારી રીતે ચાલે છે.
બરાબર. જી જી. અચ્છા સાહેબ, પ્રકાશન પણ કેટલું કર્યું છે પ્રણવાનંદ સંસ્કૃત ભવને? જેમ કે દશાબ્દીનો અંક કર્યો હોય કે એવા ઘણા બધા અંકો કર્યા છે. તમારી પાસે જો એ અંકો ઉપલબ્ધ હોય તો થોડું અમારા દર્શકોને બતાવો કે ભાઈ આ પ્રકારનું સાહિત્ય આ સંસ્થાએ પ્રકાશિત પણ કર્યું છે.
હા, એટલે શરૂઆતમાં જ 76માં સંસ્થાની સ્થાપના થઈ, પછી 76થી 86 સુધીમાં જે પ્રવૃત્તિઓ થઈ એ આપણે એના અને એના હિસાબો વગેરે તો એ જનતા સુધી પહોંચે એ માટે એક સરસ દશાબ્દી ગ્રંથ બહાર પાડવામાં આવ્યો.
જી. જી.
એ શ્રોતાઓ, વક્તાઓ એના સહયોગથી અને એ ગ્રંથની અંદર જે તે વખતે જો નર્મદા શંકરભાઈ વ્યાસ મંત્રી શ્રી, એવી રીતે જોશીપુરા સાહેબ, ત્ર્યંબકભાઈ, જનાર્દનભાઈ, અનંત પ્રસાદ બક્ષી વગેરે જે હતા એની સ્મૃતિઓ અહીંયા રહી. ભૂપતભાઈ બુચ કે જેઓ સૌરાષ્ટ્ર સંસ્કૃત વિદ્યા પરિષદના પ્રમુખ હતા.
જી.
પ્રણવાનંદ સંસ્કૃત ભવન શરૂ થયું એ પહેલા સૌરાષ્ટ્ર સંસ્કૃત વિદ્યા પરિષદ નામની સંસ્થા ચાલતી અને જે અમારા પૂર્વ મંત્રી શ્રી ચલાવતા અને પછી એનું આની અંદર વિલીનીકરણ કરવામાં આવ્યું.
જી. જી.
એટલે જે તે વખતે જો ચંદ્રા સ્વામી આવ્યા હતા મહામંડલેશ્વર, એવી રીતે પ્રણવાનંદજી, ડોલરભાઈ બુચ, સૌભાગ્યચંદભાઈ રાજદેવ વગેરે એ તે વખતે આવ્યા હતા.
બરાબર.
અને ત્યારથી આ એવી રીતે અમે જુદા જુદા ગ્રંથો જે હિસાબો બહાર પાડીએ એ દર વર્ષે જો માત્ર હિસાબો બહાર પાડવામાં આવે તો એ કાંઈ કોઈ હિસાબો સાચવે નહીં, એ તો જોઈને એ પસ્તીમાં કે એનો નિકાલ કરે.
બરાબર.
એટલે અમે એવું નક્કી કર્યું કે 2-3 વર્ષે 4 વર્ષે હિસાબો બહાર પાડવા અને એ હિસાબો જ્યારે બહાર પાડીએ ત્યારે એની સાથે એક સરસ મજાનું પુસ્તક એની અંદર બહાર પાડવું.
વાહ વાહ.
એટલે આ જો 1994, 95 ને 95-96 ના જે હિસાબો બહાર પાડ્યા એમાં અમે મહાભારત રત્નદીપ તથા સંસ્થા વૃત્તાંત એ વગેરે, આ અમારે પ્રણવાનંદજી મહારાજ જે, એટલે એ રીતે અમે પ્રણવાનંદી 1, 2, 3, 4, 5 અને 6, છઠ્ઠું પણ બહાર પાડ્યું.
જી. બરાબર.
એટલે પ્રણવાનંદી 6 બહાર પાડ્યું, એની સાથે સુભાષિત રત્ન મંજુષા, એટલે સંસ્કૃત સુભાષિતો જ્યારે પણ લોકો વાંચે એટલે સુભાષિતો તો સંસ્કૃતનો અર્થ છે અને એની અંદર તો વેદ, વેદાંત વગેરે ઘણું બધું આવે છે.
જી.
આ ઉપરાંત 1989માં એક વ્યાખ્યાનમાળા કરવામાં આવી, જેમાં એ કાલિદાસ વ્યાખ્યાનમાળા થઈ હતી. એની અંદર ગણમાન્ય વિદ્વાનોને અમે બોલાવ્યા હતા અને એના વ્યાખ્યાનો યોજ્યા હતા.
જી.
ત્યાર પછી એ વ્યાખ્યાનો કાયમ માટે સ્મૃતિ જળવાઈ રહે એ માટે અમે એક પુસ્તક બહાર પાડ્યું કે જે કાલિદાસ લોકભોગ્ય પરિચય, કે જેમાં રામપ્રસાદભાઈ દવે, વાસુદેવભાઈ પાઠક, જયાનંદભાઈ દવે, ડીવી શાસ્ત્રી સાહેબ, વિનોદ બાળાબેન જાની, રમેશભાઈ શુક્લ, ગોવિંદભાઈ શાહ, એમ.મી.
બરાબર.
જોશી સાહેબ વગેરે અને સુરેશચંદ્ર કાંટાવાલા અને આપણા અમરેલીના વસંતભાઈ પરીખ વગેરે વ્યાખ્યાનો આપેલા અને એનું પુસ્તક અમે બહાર પાડ્યું.
હમ જી. વાહ.
આ રીતે
જી, એટલે ખૂબ સરસ પ્રકાશન પણ પ્રણવાનંદ સંસ્કૃત ભવન કરે છે.
જી
અચ્છા, હમણાં આપે ઉલ્લેખ કર્યો કે કાલિદાસ વ્યાખ્યાનમાળાની વાત આપણે પછી કરીએ, તો હવે એ સમય આવી ગયો છે, હમણાં જ જે કાલિદાસ વ્યાખ્યાનમાળા થઈ એના વિશે પણ થોડી વાત કરી દો.
હા હાજી હાજી. હમણાં અમે 6, 7 અને 7/7 અષાઢસ્ય પ્રથમ દિવસે, એટલે કે અષાઢ મહિનાના પ્રથમ દિવસથી જ વ્યાખ્યાનમાળા શરૂ કરી.
હમ હમ
અહીંના સંસ્કૃત ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વડા પ્રાધ્યાપક ડોક્ટર મોલિયા સાહેબે પ્રથમ વ્યાખ્યાન આપ્યું.
હમ હમ
મેઘદૂત ઉપર વ્યાખ્યાન આપ્યું કે મેઘદૂતની અંદર આપણે ટૂંકમાં વાત કરીએ તો એ જે યક્ષ હતો અને યક્ષને સૂચના આપવામાં આવી કે ભાઈ તમે રોજ સવારે ફૂલ લઈને આવજો અને પછી ફૂલની પૂજા કરવામાં આવતી.
વાહ. જી. હમ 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 બરાબર.
તો યક્ષને એકવાર એમ થયું, એક સુંદર મજાનું ચોમાસાની ને ઋતુ હતી આ તે, અને એટલે એને થયું કે ભાઈ સવારે હવે જવું તો બહુ કંટાળાજનક છે, એટલે એના કરતા આપણે રાત્રે ફૂલ લઈ આવીએ, સવારે આપી દેશું, એમાં ક્યાં ફેર ખબર પડવાની છે.
હમ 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 હમ
એણે એવું કર્યું અને એક દિવસ એવું બન્યું કે એ ફૂલ જ્યારે ભગવાનને ચડાવવા ગયા ત્યાં એમાંથી ભમરો નીકળ્યો.
હમ હમ
એટલે પેલા એ જેમને સૂચના આપી હતી એમને ખબર પડી ગઈ કે ભાઈ આણે તો આમાં આળસ કર્યું છે અને બેદરકારી રાખી છે, એ માટે એમને સજા તો કરવી જ પડશે.
હમ
એટલે એણે એને કીધું કે ભાઈ તું તારી પત્નીથી 1 વર્ષ માટે જુદો રહેજે. એટલે એને સજા કરી અને ઈ છેટ એને કેમ કે કાશ્મીર બાજુ મોકલી દીધો હતો.
બરાબર. હમ હમ
પછી જ્યારે એમણે આ વસંત પેલી ચોમાસાની ઋતુ, વર્ષા ઋતુ આવી, પ્રકૃતિ ચારેકોર ખીલી ઉઠી, તે વખતે એને એના પ્રિયતમાની યાદ આવે છે અને પછી એ એને સંદેશો આપે છે, મેઘને સંદેશો આપે છે.
વરસાદ. જી જી. હમ હમ હા,
ત્યારે કઈ ટપાલ કે મોબાઈલ તો હતા નહીં, એટલે મેઘને સંદેશો આપે છે કે ભાઈ તું આ મારી પ્રિયતમાને આ સંદેશો પહોંચાડજે, થોડા વખતમાં આપણો સમય પૂરો થઈ જશે, હું આવી જઈશ અને આપણે જરૂર મળશું, ત્યાં સુધી તારે રાહ જોવાની છે.
બરાબર. હમ હમ વાહ વાહ.
તો એટલે જે કાલિદાસ જે છે એ એમ કહે છે કે કોઈ પણ પ્રકારની જે કામમાં કર્તવ્યમાંથી ચ્યુત ન થવું જોઈએ.
હમ હમ
તો કર્તવ્યમાંથી જે ચ્યુત થાય ત્યારે એને એનું ફળ મળે છે.
હમ બરાબર.
કાલિદાસે આવું એની બધી કૃતિઓમાં ઉલ્લેખ કર્યો છે.
જી જી, એટલે એક મોલિયા સાહેબનું લેક્ચર હતું, પછી બીજા પણ બે ત્રણ લેક્ચર હતા એ દિવસોમાં.
જી હા, બીજે દિવસે આપણે યુનિવર્સિટીના પૂર્વ અધ્યક્ષ પ્રાધ્યાપક ડોક્ટર ચોટલિયા સાહેબનું વ્યાખ્યાન હતું અને તેણે અભિજ્ઞાન શાકુંતલ ઉપર વ્યાખ્યાન આપેલું.
હમ વાહ વાહ. બરાબર.
એમાં પણ એ જ વાત આવે છે કે શકુંતલા જ્યારે આશ્રમમાં હતી તે વખતે દુર્વાસા ઋષિ ત્યાં આવે છે, પણ શકુંતલા તો દુષ્યંતના વિચારોમાં ખોવાયેલી હતી, એટલે એને ખ્યાલ ન આવ્યો કે આ અહીંયા આવીને ઊભા છે, એટલે એ એને કાંઈ માન ન આપી શકે.
હમ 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 બરાબર. હમ હમ
અને ઋષિને બહુ ગુસ્સો આવ્યો અને ઋષિએ શાપ આપ્યો કે તું જેને યાદ કરે છે એ જ તને ભૂલી જશે.
હમ ઓહો. <laughs>
પછી આ પણ એ કાલિદાસ બતાવે છે કે કર્તવ્યમાંથી ચ્યુત થાય ત્યારે એને સજા ભોગવવી પડે.
હમ બરાબર છે, વાહ.
એટલે પછી તો પ્રિયંવદા એટલે કે સારું બોલનારી એની સખી હતી, એણે ઋષિને ખૂબ માનપાન આપ્યું આ તે કે ભાઈ હવે આમ તેમ.
જી. હમ હમ
પછી ઋષિ એનો રસ્તો બતાવે છે અને એ રીતે એનું નિવારણ થાય છે અને પછી જે છે શકુંતલા દુષ્યંતનું મિલન થાય છે.
હમ બરાબર. જી જી જી, ખૂબ સરસ વાત છે. અને એ પછી પણ એક લેક્ચર, મને લાગે 3 લેક્ચર હતા એ દિવસોમાં.
હા હા, એટલે ત્રીજું જે વ્યાખ્યાન જે છે એ પ્રાધ્યાપક ડોક્ટર પારુલબેન મહેતા અને મારું હતું.
હા. હમ અચ્છા.
એટલે અમે લોકોએ જે કાલિદાસ વિશે જનરલ બધી વાતો કરી છે કાલિદાસના જીવન અને કવનમાં.
જી. હમ હમ
એમ કહેવાય છે કે કાલિદાસ શરૂઆતમાં બાળપણમાં તો મહામૂર્ખ હતા અને કે છે કે જે ઝાડની ડાળી ઉપર બેઠા હતા એ જ ડાળી કાપતા હતા.
હા, બેઠા એ જ કાપતા હતા. <laughs>
અને ત્યાર પછી ત્યાંની જે રાજકુમારી હતી એને માટે વર ગોતવાનો હતો.
હમ હમ
તો રાજકુમારી આમ તો બહુ ઘમંડી હતી અને કોઈ બ્રાહ્મણને એનો વેર લેવું હશે એટલે એણે એમ કીધું કે ભાઈ આ તમારા માટે યોગ્ય વર છે અને તમે એની સાથે લગ્ન કરી લ્યો.
હમ હમ યોગ્ય વર છે. હમ
એટલે જ્યારે એને બોલાવ્યો ત્યારે કાલિદાસને તો ખબર હતી કે મને કાંઈ આવડતું નથી, એટલે નક્કી કરીને ગયા હતા કે ભાઈ તમારે કાંઈ બોલવું નહીં.
હમ હમ
તો કે ભાઈ એને તો મૌન વ્રત છે એટલે અત્યારે એ કાંઈ બોલશે નહીં, એમ કરીને એના વિવાહ કરાવી દીધા. પછી એમ કે છે કે ભાઈ રાજકુમારીએ પણ એમને કહ્યું કે ભાઈ આ પછી કાલિદાસે એમ કહેવાય છે કે કાલી માતાની ઉપાસના કરી અને પછી માતાના આશીર્વાદથી એને એ સરસ્વતી પ્રસન્ન થયા અને પછી એ મહાન કવિ બન્યા અને એણે આપણને ઘણી કૃતિઓ આપી.
હમ હમ જી જી જી. સાહેબ, અત્યારે પણ આપણે આ બધી એક્ટિવિટી, આ બધા વક્તવ્યો, વ્યાખ્યાનમાળાઓ એ નિયમિત રીતે ચાલે છે. સાથે સાથે તમે કેટલીક કોમ્પિટિશન પણ કરો છો, જેમ કે આવતા દિવસોમાં એક કોમ્પિટિશન સરસ આવી રહી છે, તો એ શેની છે, એમાં કોણ ભાગ લઈ શકે, પછી એના માટે ઇનામો વગેરે કયા પ્રકારનું છે, થોડી એની વ્યવસ્થિત માહિતી આપી દો.
હા, એટલે 7/9/2024 ના રોજ સવારે 10:30 વાગે લોક વિજ્ઞાન કેન્દ્રની અંદર એક કંઠસ્થ સંસ્કૃત
હમ હમ
સંસ્કૃત શ્લોક સુલેખન અને એની સ્પર્ધા રાખવામાં આવી છે.
હમ બરાબર.
એમાં પ્રાથમિક, માધ્યમિક અને કોલેજ એમ ત્રણ વિભાગ રાખવામાં આવ્યા છે.
હમ ઓકે.
પ્રાથમિક એટલે આપણે 1થી 8 ધોરણને એલાવ કરીએ છીએ અને માધ્યમિક એટલે 9થી 12 અને કોલેજ.
હમ બરાબર. હમ
પ્રાથમિક વિભાગની અંદર 8 શ્લોક લખવાના હોય છે.
બરાબર.
માધ્યમિક વિભાગની અંદર 10 શ્લોક ભાવાર્થ અને ઉદાહરણ સહિત લખવાના હોય છે.
હમ હમ
અને કોલેજમાં એ જે છે એ સંસ્કૃતના કોઈ કવિ વિશે એણે 10 વાક્યો, 10 લીટી લખવાની હોય છે.
હમ બરાબર.
અને આ રીતે રાજકોટમાંથી પણ એન્ટ્રીઓ આવે છે.
હમ
ખૂબ અમારે એન્ટ્રીઓ એટલી બધી આવે છે કે એન્ટ્રી રિસ્ટ્રિક્ટ કરવા માટે શાળાઓને કહેવું પડ્યું કે તમે ત્યાં સ્પર્ધા કરો અને એમાંથી જે ઉત્તમ બાળકો હોય એવા 4 ઉત્તમ બાળકોને મોકલો.
હમ અરે વાહ વાહ વાહ.
એટલે રાજકોટની લગભગ 40, 50, 60 જેટલી સ્કૂલો ભાગ લે છે.
હમ
200-250 બાળકો કુલ ભાગ લે છે.
હમ
એની અંદર જે પ્રથમ, દ્વિતીય, તૃતીય આવે એને અમે પારિતોષિક આપી અને એનો સન્માનનો કાર્યક્રમ રાખીએ છીએ.
હમ હમ
આ રીતે આખી સ્પર્ધાનું આયોજન છે. પણ અમને શાળાઓ તરફથી, દાતાઓ તરફથી ખૂબ જ સહકાર મળે છે.
હમ બરાબર.
અમારા સ્વામી પ્રણવાનંદજી કહેતા કહેતા કે તમે પ્રવૃત્તિ કરજો, તમને ક્યારેય મુશ્કેલી નહીં પડે.
હમ હમ વાહ વાહ.
તમે જે પ્રવૃત્તિ જાહેર કરશો એ પ્રવૃત્તિ પૂરી થશે જ.
હમ વાહ,
એને માટે તમારે કોઈ દિવસ આર્થિક ચિંતા ન કરવી.
ક્યા બાત.
એટલે મનમાં વિચારતા હોય કે ભાઈ હવે આ વખતે કેવી રીતે ઇનામો આપીશું કે કોને આપીશું કેમ, પણ ત્યાં કોક નહીં ને કોક આવી જાય, કોકનો ચેક આવી જાય કે ભાઈ એટલા રૂપિયા, ચાલો 5000 રૂપિયા મારા તરફથી અને તમે આ સંસ્કૃત પ્રચારમાં વાપરજો.
હમ વાહ વાહ.
હમણાં છેલ્લે મારે એક વાત કરવી છે કે અહીંના કોટક સાયન્સના પ્રાધ્યાપક ડોક્ટર AP Mehta સાહેબ, અચ્યુતભાઈ મહેતા, આ સંસ્થાથી તો પરિચિત જ હતા, પરંતુ એને ઓચિંતો વિચાર આવ્યો કે ભાઈ મારે કંઈક ડોનેશન આપવું.
જી. હમ હમ
એણે ગયા વર્ષે 25,000 રૂપિયા ડોનેશન સંસ્થાને આપ્યું.
વાહ.
અને આપણે એ રાખીએ છીએ કારણ કે એનું જરૂર થોડું વ્યાજ આવે, બાકીના પૈસા વાપરીએ.
હમ
એવી રીતે ખૂબ સરસ રીતે પ્રવૃત્તિ ચાલે છે અને એમાં દાતાઓ, શ્રોતાઓ, વક્તાઓ બધાનો ખૂબ સહકાર છે.
સાહેબ, આમ સામાન્ય રીતે લોકો એવું માનતા હોય છે કે સંસ્કૃત બહુ અઘરી ભાષા છે, વિદ્યાર્થીઓ એ બહુ એ બાજુ જાતા નથી, સંસ્કૃત સાથે અભ્યાસ નથી કરતા, અથવા તો વક્તવ્ય હોય સંસ્કૃતનું તો અઘરું હોય છે, લોકો નથી આવતા. એક બાજુ એવી વાત ચાલે છે. બીજી બાજુ આપે વાત કરી કે શાળા કોલેજોમાંથી બહુ સહકાર મળે છે, ખૂબ એન્ટ્રી આવે છે. તો મને લાગે છે કે લોકો ધીમે ધીમે સંસ્કૃત દેવભાષા બાજુ પાછા વળી રહ્યા છે. આનો મતલબ એવો થાય.
જી હા, અત્યારે એક સંસ્કૃતની ભૂખ છે એ તો હકીકત જ છે.
વાહ.
જે લોકો કોઈ પણ, આપણે જાણીએ છીએ કે શિક્ષણ ના જે નક્કી કરેલું હોય એ પ્રમાણે સંસ્કૃત ઘણીવાર હિન્દીના ઓપ્શનમાં હોય, ઘણીવાર કોમ્પ્યુટરના ઓપ્શનમાં હોય.
હમ હા.
તો વિદ્યાર્થી ભણતો હોય ત્યારે એને એમ લાગે કે ના ના, કોમ્પ્યુટર તો બહુ જરૂરી છે આજે આગળ વધવા માટે, એટલે કોમ્પ્યુટર રાખી લે.
હમ બરાબર.
પછી એ જ્યારે મોટો થાય ત્યારે એને એમ થાય. તો અમારી પાસે એન્જિનિયરિંગ અને મેડિકલના સ્ટુડન્ટો પણ આવે છે કે અમારે સંસ્કૃત શીખવું છે, અમે કઈ રીતે શીખવીએ?
વાહ વાહ વાહ.
તો અમે એને ઓનલાઈનના ઓફલાઈનના જે કંઈ ઉપાયો હોય એ કરીને બતાવીએ છીએ.
હમ હમ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે અત્યારે સંસ્કૃતની એક બાજુથી ડિમાન્ડ છે અને બીજી બાજુથી ફોરેનમાં પણ સંસ્કૃતનું એટલું જ શિક્ષણ ઉપર ભાર દેવાય છે.
વાહ. હમ
બાકી એક વસ્તુની તો હકીકત જ છે કે તમારે મૂળ શાસ્ત્રનો અભ્યાસ કરવો હોય તો સંસ્કૃત જાણ્યા સિવાય છૂટકો નથી.
હમ હમ ક્યા બાત.
અને એ આપણે જાણીએ છીએ કે આપણે કોઈ વસ્તુનું મૂળ અભ્યાસ કરવો હોય, અમારે મેકોલે હિન્દુ લો લખ્યો અંગ્રેજીમાં, તમારે એ હિન્દુ લો વાંચવો હોય તો તમારે અંગ્રેજી જાણવું જ પડે.
હમ હમ બરાબર.
એમ તમારે જો ભગવદ્ ગીતા કે ઉપનિષદ કે વેદ વેદાંત શું કે છે એ જાણવું હોય તો સંસ્કૃત જરૂર પૂરતું પણ જાણવું તો પડશે જ, એમાં કોઈ મીન મેક નથી.
હમ હમ વાહ. એટલે એનો અર્થ એવો થયો કે આપણે ભલે લોકોને ક્રેઝ છે વિદેશી ભાષા શીખવાનો, મેં પહેલાં કીધું એમ ફ્રેન્ચ શીખે છે લોકો, જાપાની શીખે, પણ સંસ્કૃત શીખવાવાળો વર્ગ પણ મોટો છે જ, એ હવે ધીમે ધીમે વળી રહ્યો છે. અને પ્રણવાનંદ સંસ્કૃત ભવન છે એ સંસ્કૃતની રક્ષા કરવા માટે જે છેલ્લા 48 વર્ષથી એક અદ્ભુત કામગીરી કરી રહ્યું છે, અને ખાસ કરીને તમે અને તમારા સાથીઓ, વક્તાઓ, શ્રોતાઓ, પાર્ટિસિપન્ટ્સ જે રીતે તમને સહકાર આપી રહ્યા છે, દાતાઓ, તો સંસ્કૃતનો દીવો કોઈ દિવસ બુઝાશે નહીં. આમે કોઈ દિવસ નહીં બુઝાય, કારણ કે તો દેવભાષા છે. કોમ્પ્યુટરની ભાષા મૂળભૂત સંસ્કૃત છે એવું લોકો હવે સ્વીકારે છે. તો એક સરસ કામ પ્રણવાનંદ સંસ્કૃત ભવનના માધ્યમથી થઈ રહ્યું છે. અમારા દર્શકોને એક નાનકડો સંદેશો આપી દો.
મારે એમ જ કહેવાનું છે કે તમે કોઈ સંસ્થા શરૂ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, પરંતુ જે કરે છે એમને તમે તન મન અને ધનથી સહકાર આપો તો એક બહુ મોટું કામ થશે.
જી. હમ ક્યા બાત. બરાબર.
સંસ્કૃત અને સંસ્કૃતિનો પ્રચાર અમારો એ મોટો જ છે કે ન સંસ્કૃતમ ચેત ન સંસ્કૃત સ્યાત.
હમ હમ
આજે સંસ્કૃતિ ઉપર પ્રચાર માધ્યમોનું જે પેલું આકર્ષણ વધી, લોકોમાં આકર્ષણ વધી રહ્યું છે અને એક મારો ચાલી રહ્યો છે કે ભાઈ આ ને લોકોને હવે ઓવરઓલ વાંચવામાંથી રસ ઓછો થતો જાય છે.
હમ હમ બરાબર છે.
આજે લાઇબ્રેરીએ જતા હોય એવા માણસો ઓછા. આજે હું એમ કહું છું કે મોટા ભાગે તમે પણ જોતા હશો કે ઘરની અંદરથી લાઇબ્રેરીઓ નષ્ટ થઈ રહી છે, કે લોકો કોઈ પુસ્તકો રાખવાય તૈયાર નથી.
સાચી વાત છે. હમ
પરંતુ જો આપણે વિદેશી આક્રમણથી બચવું હોય, સંસ્કૃતિના આક્રમણથી બચવું હોય, આપણે આપણી સંસ્કૃતિ જાળવી રાખવી હોય તો સંસ્કૃત સિવાય છૂટકો નથી.
હમ હમ હમ
અને જો સંસ્કૃતિ આપણે બચવું હશે તો આપણી સંસ્કૃતિને બચાવવી પડશે, નહીતર આપણી સંસ્કૃતિ નહીં બચે તો આપણે નહીં બચીએ.
ક્યાં વાત! બરાબર છે. ખૂબ જ સાચી વાત છાયા સાહેબ તમે કરી. તો દર્શક મિત્રો, પ્રણવાનંદ સંસ્કૃત ભવન શું કામગીરી કરી રહ્યું છે ને કે આપણે સંસ્કૃતની રક્ષા માટે, સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે જે રીતે ભવન કામ કરી રહ્યું છે, તો આપણે કોઈને કોઈ રીતે ભવન સાથે જોડાઈએ, આપણે ત્યાં વ્યાખ્યાન સાંભળવા જઈએ, આપણે બોલી શકતા હોય તો થોડું વ્યાખ્યાન આપીએ, અથવા તો આપણે આર્થિક રીતે પણ સહયોગ કરી શકતા હોય તો આવી સંસ્થાઓને સહયોગ કરીએ જે સંસ્કૃતને બચાવવાનું, સંસ્કૃતિને બચાવવાનું કામ કરે છે. તો મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.